તો જોઈ લો, આજ તો રાજકોટથી ઓર્ડર આવ્યો છે ને રાજકોટના 4-5 સાડીઓ છે અને બધી પેકિંગ કરીને મોકલવાની છે. તો ફટાફટ આ જોઈ લો, અમે અહીંયા ચેક કરીને આપીએ છીએ, નુકસાનવાળી નથી ને. તેમ છતાં પણ તમને કહીએ છીએ કે નુકસાનવાળી હોય તો પાછી મોકલી દેજો, પણ અહીંયા અમે ચેકિંગ કરીને જ આપીએ છીએ, જેથી કરીને તમારે કોઈ માથાકૂટ ન રહે. જો આ બધી જ સાડીઓ અમે ચેક કરી કરીને અહીંથી આપશું. આ વિડીયો ફાસ્ટ ફોરવર્ડમાં છે એટલે એમ ન કહેતા કે જલ્દી જલ્દી તમે જોઈને આવી દેશો. આ ફાસ્ટ ફોરવર્ડમાં કર્યો છે કારણ કે વિડીયો 7 મિનિટ ઉપરનો હતો, પણ આપણે 2 મિનિટમાં પતાવવાનો હોય એટલા માટે આ વિડીયો ફાસ્ટ ફોરવર્ડમાં કરેલો છે. બાકી નિરાતે બધી જ સાડીઓ કમ્પ્લેટ જોઈ જોઈને પેક કરવામાં આવે છે. જુઓ કેટલી સાડીઓ છે, 4-5 સાડીઓ છે. જુઓ આ બધી જ આ બહેને મંગાવી છે અને આપણે રાજકોટ સુધી પહોંચાડવાની છે. તો કેવી રીતે પેકિંગ થાય છે તમે જોઈ લો. અમે નિરાતે બધું ચેક કરીને મોકલીએ છીએ, જેથી કરીને તમારે કોઈ પણ જાતની ઉપાધિ રહેતી નથી. તો જુઓ આ પેકિંગ કરી રહ્યા છીએ અને પેકિંગ થઈ ગયા પછી આપણે પાર્સલ પેક કરી દઈશું. તો જુઓ બધી લગભગ બધી સાડીઓ પેકિંગ થઈ ગઈ છે અને આ બધી ડિઝાઇનો જોઈ લો. આ બધી ડિઝાઇનો આપણે આ બહેન સુધી પહોંચાડશું. શ્રી શક્તિ સાડીઝની આપણી ઠેલી પણ સાથે મોકલીએ છીએ. તો જુઓ હવે આ રીતનું પેકિંગ કરીને મોકલીએ છીએ, જેથી કરીને તમારે કોઈ પણ જાતની તકલીફ ના પડે. એની સાથે સેલો ટેપ પેક કરી દઈએ અને ફટાફટ જે બેને જે એડ્રેસ મૂક્યું છે એ એડ્રેસ પણ ટાઈપ કરી અને ઉપર લખી દઈશું, જેથી કરીને કુરિયર કરી તેના ઘર સુધી પહોંચી જાય અને કોઈ પણ જાતની તકલીફ ના પડે. તો જુઓ ફટાફટ આપણે આ એડ્રેસનું મારેલું છે આપણનું આખું, તો આપણે રાજકોટ સુધી મોકલી દઈશું આખું. તો જુઓ હવે આ એડ્રેસનું ચોંટાડી દીધું છે અહીંયા, જેથી કરીને ત્યાં સુધી પહોંચી જાય. તો બેન સુધી હવે પહોંચી જશે.